સુરેન્દ્રનગરમાં માઇનોર કેનાલમાં પાણી બંધ કરાયું. ભડવાણા માઇનોર કેનાલમાં પાણી બંધ કરાતા મુશ્કેલી સર્જાઈ છે. ખેડૂતોના ઉભા પાકો સુકાવા લાગ્યા છે. ખેડૂતોએ જીરું, વરિયાળી જેવા પાકોનું વાવેતર કર્યું છે. કેનાલમાં પાણી બંધ કરવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતો દ્વારા નર્મદા વિભાગના અધિકારીઓને રજૂઆત કરાઈ છે, ત્યારે તાત્કાલિક સિંચાઈ માટે પાણી છોડવાની માંગ કરવામાં આવી રહી છે.
અમે જીરું પાક, શિયાળુ પાક વાયો છે, તે કેનલમાં પાણી આવતું નથી. તેમાં કોઈ અમારું સાંભળતું નહીં. ખેડૂતનું નાની પબ્લિક કોણ હોય? તે અમે રજૂઆત કરવા આવ્યા છીએ તે કોઈ અધિકારી જવાબ આપતા નથી. તો અમે આનો નિર્ણય તાત્કાલિક આપો એટલી અમારી રજૂઆત છે.
પાણી ન આવે તો શું થાય?
પાણી ન આવે તો અમારા બધા ખેડૂએ ખર્ચા કર્યા છે, બધે લોન ઉપાડી બેંકમાં બચારા ઘરાણા મૂક્યા, વ્યાજમાં છૂટા આપ્યા લીધા છે બે ટકાની. ભાઈ, આમાં કોણ જવાબદારી લે? અમારું શું થાય? ખેડૂતનું કોણ છે આમ?
માઇનોર થ્રી ડી કેનલનું પાણી અમે આજે પંદર વીસ કે પચીસ ખેડૂત આવ્યા છીએ, એ લોકોને પાણી ન આવવાથી વહેલી તકે આવે ને એવી રજૂઆત કરવા લીમડી શાખે આવ્યા છીએ.
કોને રજૂઆત કરી આજે?
સાહેબને.
હા, અને પાણી નહીં આવે તો શું થશે?
તો અમારો પાક નિષ્ફળ જશે.